રવિવારના રોજ શહેરના એક વ્યસ્ત વિસ્તારમાં આવેલી વ્યવસાયિક બિલ્ડિંગમાં આશ્ચર્યજનક ચોરીનો બનાવ સામે આવ્યો છે. બપોરે લગભગ 2 વાગ્યે એક અજાણ્યો શખ્સ લેડીઝ ટોયલેટમાં પ્રવેશ્યો અને ત્યાંથી નળ ચોરી કરીને ફરાર થયો હોવાનો આરોપ છે.
રવિવારના રોજ શહેરના એક વ્યસ્ત વિસ્તારમાં આવેલી વ્યવસાયિક બિલ્ડિંગમાં આશ્ચર્યજનક ચોરીનો બનાવ સામે આવ્યો છે. બપોરે લગભગ 2 વાગ્યે એક અજાણ્યો શખ્સ લેડીઝ ટોયલેટમાં પ્રવેશ્યો અને ત્યાંથી નળ ચોરી કરીને ફરાર થયો હોવાનો આરોપ છે. શહેરમાં વિચિત્ર ચોરીની ઘટના બની છે. પ્રથમ માળે આવેલ લેડીઝ ટોયલેટમાં અજાણ્યા શખ્સ ટોયલેટ કરવાના બહાને પ્રવેશ્યો હતો. ટોયલેટનો દરવાજો લોક થઈ જતા તે ગભરાઈ ગયો અને બહાર નીકળવાનો રસ્તો ન મળતા તેણે ટોયલેટની બારીમાંથી કૂદીને ફરાર થવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન તેને અંદરથી નળ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. પ્રથમ દ્રષ્ટિએ શખ્સ માત્ર ટોયલેટની જરૂરિયાત માટે આવ્યો હોય તેવું લાગતું હતું, પરંતુ સીસીટીવી ચકાસણી બાદ માલુમ પડ્યું કે તે ચોરીના ઈરાદે જ અંદર પ્રવેશ્યો હતો. બિલ્ડિંગ મેનેજમેન્ટ દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપીને ઓળખ મેળવવા માટે આસપાસ સીસીટીવી ફૂટેજનું નિરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.